નમો નમઃ. હું છું આપનો મિત્ર શૌનક ભદ્રેશભાઈ વ્યાસ અને આજે ઉત્સવોની હારમાળામાં વાત કરવી છે રક્ષાબંધન પર્વની. રક્ષાબંધન ભાઈ બહેનના પવિત્ર સંબંધનો પર્વ. રક્ષાબંધન એટલે ભાઈ બહેનના પવિત્ર સંબંધને રાખડી રૂપી સ્નેહ સૂત્ર બાંધીને સ્નેહને પ્રકટ કરવાનો પર્વ. આમ તો ભાઈ બહેનનો સંબંધ જન્મથી જ છે, પણ આ રક્ષાબંધનની વિશેષતા એ છે કે આ દિવસે ભાઈ અને બહેન કોઈ પણ પરિસ્થિતિમાં એકબીજાની રક્ષા કરવાની પ્રતિજ્ઞા લે છે. રાખડી એ માત્ર સામાન્ય દોરો નથી, પણ રાખડી એ એક રક્ષાસૂત્ર છે અને આ રાખડી સાથે બહેનની ભાઈ પ્રત્યેની અનેક લાગણીઓ અને સ્નેહ જોડાયેલા હોય છે. બહેનના ઓવારણા તો ભાઈની અનેક મુશ્કેલીઓને દૂર કરી દે છે. બહેન એટલે જેને હેરાન કર્યા વગર ભાઈને મજા ન આવે, પણ હા, એ ભાઈ બહેનની દરેક પરિસ્થિતિમાં એની પડખે ઊભો રહે છે. ભાઈ બહેનની વચ્ચે ક્યારેક મીઠો ઝઘડો થાય, પણ એ ઝઘડો કાંઈ લાંબા સમય સુધી ટકતો નથી, કારણ કે એ મીઠો ઝઘડો હોય છે. ભાઈ એટલે બહેનનું કમ્ફર્ટ ઝોન. બાળપણમાં આ ચોકલેટ મારી છે અને હું જ ખાઈશ એવી સામાન્ય બાબતે કરેલો ઝઘડો મોટા થતા આ તારી ચોકલેટ છે અને તું જ ખાઈશ એવી ભાવનામાં પરિણમે છે. બહેનને મીઠાઈ ખવડાવવાના ઢોંગ કરીને એ મીઠાઈ પોતે ખાઈ લેતો ભાઈ બહેનના સાસરે ગયા પછી એણે જમી લીધું હશે કે નહીં એવી ચિંતા કર્યા કરે છે. બહેનના સાસરે ગયા પછી ભાઈના જીવનમાં બદલાવ આવે ખરો? હા, એની સાથે કરેલી ધીંગા મસ્તી માત્ર સ્મરણોમાં ફેરવાઈ જાય છે. એની સાથે ચોકલેટ જેવી સામાન્ય બાબત માટે કરેલો ઝઘડો હવે પોતાની સાથે કરવો પડે છે. એને ખવડાવવાની મીઠાઈ હવે પોતે ખાઈ લેવી પડે છે. પણ હા, આ બધી યાદોને તાજી કરવા માટે એક દિવસ તો છે જ, અને એ છે રક્ષાબંધન. તો આ રક્ષાબંધને ઈશ્વર અમારી દરેક બહેનોની રક્ષા કરે એ જ પ્રાર્થના સહ, જો તમને આ વિડીયો ગમે તો લાઈક અને શેર જરૂરથી કરજો અને હા, આવા વિડીયો જોતા રહેવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરશો. અસ્તુ, ધન્યવાદ.